સૌપ્રથમ વાત આપણે રેવન્યુ તલાટી વિશે કરી દઈએ, કારણ કે રેવન્યુ તલાટી જે છે તો એની અપડેટ જે મારા સુધી પહોંચી હતી અને ખાસ કરીને જે શિક્ષણ વિભાગ જે છે એ શિક્ષણ વિભાગે જે તૈયારી શરૂ કરી છે એ શિક્ષણ વિભાગના તૈયારીના ભાગરૂપે તમારી સમક્ષ હું આ પહેલાં વાત મૂકી રહ્યો છું કે રેવન્યુ તલાટી જે છે એ તલાટી ચૌદ સપ્ટેમ્બરની આસપાસ, અંદાજિત ચૌદ સપ્ટેમ્બરની આસપાસ તમારી જે પરીક્ષા છે એ પરીક્ષાનું આયોજન એ થઈ રહ્યું છે. એટલે કે જે શાળા ફાળવણી છે, બેઠક વ્યવસ્થા છે એ તમારી ચૌદ સપ્ટેમ્બરને ધ્યાનમાં રાખીને અત્યારે જે તે સ્કૂલો છે એ સ્કૂલોમાં અત્યારે તમારી અત્યારે એની તૈયારીઓ જે છે એ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. બીજું કે જે સિલેબસ છે એ સિલેબસને ઓરિએન્ટેડ તૈયારી કરજો, એક નમ્ર ટકોર છે. બીજું કે કદાચ સિલેબસ બહારના જે પ્રશ્નો હોય તો એ બધા માટે હોવાના છે અને જે સિલેબસ છે એ સિલેબસની તૈયારી હશે તો એ ત્રણ કલાકનું જે પેપર જે સમય મર્યાદા જે આપી છે એ પ્રકારનું જ રહેશે, એટલે થોડું અઘરું રહેવાની શક્યતાઓ વધારે રહેલી છે. ખાસ કરીને થોડી અઘરી તૈયારી થાય તો વધારે સારું, જેથી કરીને તમારે રેવન્યુ તલાટીનું તમારું જે સપનું જે છે એ સપનું આગળ ભલે ક્વોલિફાઈંગ એક્ઝામ હોય પણ એનાથી એ આગળનો તમને દરવાજો એ ખુલી જશે. એટલે રેવન્યુ તલાટી વિશે દરેક મિત્રો ખાસ કહેતા હતા કે સાહેબ રેવન્યુ તલાટી તારીખ કઈ ફાઇનલ આવે છે. એટલે મેં જે તપાસ કરી છે શિક્ષણ વિભાગના મિત્રો જે છે, સૂત્રો છે એની પાસેથી કે ભાઈ ચૌદ સપ્ટેમ્બરની એ લોકોને તૈયારીના ભાગરૂપે અત્યારે આયોજન કરવાનું અત્યારે એની તૈયારીઓ જે છે એ ચાલી રહી છે.